ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી ખીસીમબાના બારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો જી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજે, શરણે હવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદા. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. કાળકા કાળકા માતાય નમઃ, કાળકા માતાય નમઃ, કાળકા માતાય નમઃ. પાસનાથ ભગવાનની જય હો, પાસનાથ ભગવાનની જય હો, પાસનાથ ભગવાન. બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના બારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કેશિંબાના બારસમણી અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાતકાલે વિશે તસ્મિ ભયનાસ્તિ સર્વસ્મિ જગતે. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ ગાદીઓ પર સોનાનું સત. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબામાં હાક રે. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદી. દેવજી બુએ ભગતી આદરે આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી વાગે છે રૂડી ભૂંગોળને ભેળ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા હળહળ તમે ઝેરના ચોસારા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ સુખ આપો ને. કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ચૈતર સુચોથને રમણ આવે ચડે છે અબિલ કંકુ ને ગુલાલ.
સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ, કે સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વાખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ, કે સિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિન હરદિત પધારજો મહારાજ, કે સિંબાના ગોગા અમર તપો તમાર. બોલો શ્રી કે સિંબાના બારસ, બોલો શ્રી કે સિંબાના બારસ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. અમદાવાદમાં બિરાજમાન મા ભદ્રકાળી માની જય. અમદાવાદમાં બિરાજમાન થયા મા ભદ્રકાળી માની જય. અમદાવાદમાં બિરાજમાન થયા ભદ્રકાળી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.